ત્યારે મોરબીમાં ફરી એક વખત ધારાસભ્ય પ્રકાશ વરમોરાનો ઉગ્ર વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે. પ્રાથમિક સુવિધા ન મળતા વરમોરા હાય હાયના નારા લગાડતા લોકો જોવા મળ્યા.
ગટરના પાણીઓ વારંવાર ઉભરાય છે, તો પંચાયત પાસે 100 ભંડોળના એવા પૈસા ન હોય તો સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ક્યાંય ને ક્યાંયથી અમને આનો નિકાલ કરી દે. ધારાસભ્યશ્રી અહીંયા સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવા આવેલા હતા, તે દિવસે મારી રજૂઆત આ જ હતી કે ભાઈ અગરિયાઓને અહીંયા રણમાં અમને હેરાન કરે છે.
કોઈ પણ વસ્તુ કોઈ સગવડ નથી એમ. અમારા ગામના બધા પ્રતિનિધિ અહીંયા કેટલા છે, હળવદ તાલુકામાં ઝાઝા પ્રતિનિધિ અમારા ગામમાં છે, પણ કોઈ કંઈ કોઈને કંઈ ધ્યાન જ નથી દેવું એમ.
જો આ રસ્તાનો આનો કોઈ નિકાલ નહીં આવે તો અમે બધા લોકો મામલતદાર કચેરીએ આંદોલન ઉપર અમે બેસીશું, એક ગામ સહમત થઈને અમે.
સમાચારોમાં આગળ વાત મોરબીની કરીએ તો હળવદના ધારાસભ્ય Prakash varmora કે જે એક મહિનામાં સતત કેટલી વાર ચર્ચામાં આવતા હોય છે. પહેલા એક નિવેદન આપ્યું હતું, નિવેદનને લઈને ચર્ચામાં આવ્યા તો હવે લોકો જે છે, સ્થાનિક લોકો છે, તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે મોરબીમાં ફરી એક વખત ધારાસભ્ય પ્રકાશ વરમોરાનો ઉગ્ર વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે. હળવદ ધ્રાંગધ્રાના ધારાસભ્યનો વિવિધ ગામોમાં વિકાસના કામો માટે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પ્રાથમિક સુવિધા ન મળતા વરમોરા હાય હાયના નારા લગાડતા લોકો જોવા મળ્યા. તો સાથે જ હળવદના ટીકર ગામમાં ધારાસભ્યનો ઉગ્ર વિરોધ જે છે તે નોંધાવવામાં આવ્યો છે. ઉભરાતી ગટરના પાણી અને ખરાબ રસ્તાથી ગ્રામજનો છે તે ઘણા લાંબા સમયથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા. 10,000ની વસ્તી ધરાવતા ગામમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જે છે તે જોવા મળી રહ્યો છે. પ્રાથમિક સુવિધાઓ ન મળતા ધારાસભ્ય સામે લોકોએ મોરચો માંડ્યો છે અને આક્રોશ વ્યક્ત કર્યો. Prakash varmora સામે આગામી દિવસોમાં આંદોલન કરવાની પણ ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. તો સાથે જ રણકાંઠાના છેવાડાના ગામોમાં વિકાસના કામો મોટા પાયે જે છે તેમાં આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે મોરબીમાં ફરી એકવાર ધારાસભ્ય Prakash varmora કે જેઓનો વિરોધ જોવા મળી રહ્યો છે. 10,000ની વસ્તી ધરાવતું ગામ કે જેની અંદર ખાડા ખાબોચિયા અને સતત 24 કલાક એ રસ્તા વચ્ચે પાણી ભરાતું હોય છે, ગટરોના પાણી ઉભરાતા હોય છે, ગટરોના ઢાંકણા ખુલ્લા હોય છે, રસ્તાઓ જે છે તે ખરાબ હાલતમાં છે. એવા રસ્તાઓમાંથી લોકો જે છે તે પસાર થવા માટે ત્યાંથી મજબૂર બનતા હોય છે. શિક્ષકો, જે બાળકો છે નાના નાના તે આ ખરાબ રસ્તામાંથી જવા માટે મજબૂર બનતા હોય છે. સાથે સ્કૂલે પહોંચતા જે વિદ્યાર્થીઓ છે તેમને પણ આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિક લોકોને એ બીમારીનો ભય સતાવી રહ્યો છે કે જો આમાં આ ગંદકીથી કોઈ બીમારી ફેલાશે, અને ગ્રામજનો જે છે તે કહી રહ્યા છે કે આગામી સમયમાં સારા રસ્તા નહીં બને, ગટરોનું સારું કામ નહીં થાય તો પછી ધારાસભ્ય સામે મોરચો માંડી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી ચીમકી પણ જે છે તે ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ત્યારે ગ્રામજનોનું શું કહેવું છે અને શું માંગણી છે, કેમ વિરોધ કરવામાં આવી રહ્યો હશે, સાંભળીએ ગ્રામજનોને.
સમસ્યામાં અમારે આ રોડ રસ્તાની, રોડની આ ગામ વચ્ચેનો રોડ છે, આખો મેઇન રોડ છે, બે બાજુ ગામ આવેલું છે, વચ્ચેથી રોડ પસાર થાય છે. મોટી અનલોડિંગ ગાડીઓ અહીંથી પસાર અસંખ્ય થાય છે સાંજ સુધીમાં. મીઠાની હોય, રેતીની હોય, બીજા લોડિંગ વાહનો હોય, છોકરાઓની સ્કૂલ બસ હોય. અહીંયા 1200થી 1300 તો છોકરાઓ ભણવાવાળા છે અને ગટરના પાણીઓ વારંવાર ઉભરાય છે. તો પંચાયત પાસે સો ભંડોળના એવા પૈસા ન હોય તો સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ક્યાંય ને ક્યાંયથી અમને આનો નિકાલ કરી દે. બાકી આ ગંદકી સહન કરવા માટે અમે અહીંયા હવે તૈયાર નથી. આગામી દિવસોમાં અમે અહીંયા મામલતદાર કચેરીએ હલ્લાબોલ કરશું, કલેક્ટરશ્રીમાં જાશું, જ્યાં જરૂર પડે અહીંયા જાશું. અને ધારાસભ્યશ્રી અહીંયા સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવા આવેલા હતા તે દિવસે મારી રજૂઆત આ જ હતી કે ભાઈ અગરિયાઓને અહીંયા રણમાં અમને હેરાન કરે છે, અહીંયા અમારે આ રોડ રસ્તા ગટરોના પ્રોબ્લેમ છે, અહીંયા જૂના ઘાટીલાના રોડને કનેક્ટ કરતું એક નાલું છે, 3 વર્ષથી આ બંધ હતું. અગાઉ અમે દેકારો કર્યો તો થોડુંક કામ કરીને વયા ગયા છે, તો એ કામ જલ્દી અમને પૂરું કરાવો. અમારી માત્ર આ જ રજૂઆત હતી. તો 40 પોલીસવાળા લાવી અને અમને અહીંયા બેહારી દીધા.
તમારા ગામની વસ્તી કેટલી, કેટલા સમયથી પાણી ઉભરાય?
અમારા ગામની 12,000ની વસ્તી છે અને આ છેલ્લા 2 મહિનાથી આ થોડી પરિસ્થિતિ આ રીતની ગંભીર ચાલુ જ છે. તો આ બહુ નાનું કામ છે, બહુ મોટું કામ નથી. આ 5 લાખ રૂપિયા તાલુકા પંચાયતમાંથી ફાળવે ને એટલે હું ઊભો રહીને કરાવી દઉં. 5 લાખનું કામ એને મારા ગામ આખાને પિંજાવે છે.
અમારા ગામનો પ્રશ્ન છે આ ટીકર આવડું મોટું ગામ છે, 20,000 માણસો અહીં રહે છે. તમે નદીથી કોઈ પણ જગ્યાએ ગામના ફરતે ગમ્યા જાઓ તો કોઈ પણ રસ્તો સારો નથી, પાણી ભર્યા છે, ગટરની કોઈ ગટર વ્યવસ્થા સારી નથી, પાણી સ્વચ્છ નથી. હમણાં અહીંયા મુતેડી નવી કરી 5-7 લાખની, તો એમાંય ક્યાંય અંદર જાય એવું નથી. અંદર કોથળીયું એટલી પડી છે ને તો તમને એમ થાય કે અહીંયા જ વેચતા છે આ બધા કોથળીઓની. અને કોઈ પણ વસ્તુ કોઈ સગવડ નથી એમ. અમારા ગામના બધા પ્રતિનિધિ અહીંયા કેટલા છે, હળવદ તાલુકામાં ઝાઝા પ્રતિનિધિ અમારા ગામમાં છે, પણ કોઈને કંઈ ધ્યાન જ નથી દેવું એમ. અને અમે તો કેટલી વાર રજૂઆત કરી કે ગામમાં ચોખ્ખાઈ કરો, દબાણ હટાવો, આ તે, તો કોઈને કંઈ સાંભળવું જ નથી. આ કરશું, ફલાણું કરશું. 2-3 વાર તો ગામ સભા રદ થઈ તોય કોઈને ખબર નથી પડતી. ગામના ઈ જ છે કે ગામનાને જોઈ જ છે આ બધું, એટલે આ બધું હાલે જ છે, ઓલા ઈ જ છે ત્યારે. અને કોઈને કંઈ કામ જ નથી કરવું. પહેલી વસ્તુ તો એ છે, આવું ગામ હોય ને તો આ ગામ મેકીને વહી જવાય, અહીંથી પાકિસ્તાન જતું રહેવાય.
અમે દર વર્ષે અરજી કરી છે, પાણી કોઈ જાતું નથી ક્યાંય, બધાયની ગટરો છલકાય છે, છોકરા માંદા પડે છે, રસ્તા ખરાબ છે. જો આ રસ્તાનો આનો કોઈ નિકાલ નહીં આવે તો અમે બધા લોકો મામલતદાર કચેરીએ આંદોલન ઉપર અમે બેસીશું, એક ગામ સહમત થઈને અમે.
અમારે આ પાણી જાય છે બંધ કરો, નવો રોડ કરો અને નવી ગટર કરો. આ અમારો વાંધો છે ને આ પાણી બંધ કરો, અમારું ઉપલું પાણી અમારે ન જોઈએ, નવી ગટર કરી દો. અમારે છે હે ના કોઈ નથી. અમે ચાર વાર આયા જ્યાં હતા, અમને કોઈ કઈ જવાબ ના, અને કાગળિયા લખીને લીધા અને અમે દેશું 4 દારના કાગળિયા લખેલા પડ્યા છે અને કઢાવો જોઈ લો, જાવ જોવાય તો કોઈ જાતું નથી. ઉપર કે દેવા જઈશું, કોઈ ક્યાંય જીવ નથી,
ધારાસભ્ય અહીંયા આવ્યો તે દી ન લીધા કાગળ.
કોઈ ક્યાંય કાગળિયા લીધા નથી. અને અમને આ નવો રોડ કરી દો અને નવી ગટર કરી દો.